ભારત દેશની મહાન આદર્શ નારી virangana સ્વતંત્રતા સેનાની કે જેના જીવન વિશે જાણીને સમગ્ર ભારતવાસીઓને ગર્વ મહેસૂસ થાય છે એવા virangana ઝલકારીબાઈને આજે આપણે વંદન કરીએ. બુંદેલખંડમાં એક નાનકડા ગામે પિતા સદોવા એટલે કે મૂલચંદ કોળી અને માતા ધનિયા એટલે કે જમનાબાઈ કોળીના ઘેર ઈસવીસન અઢારસો ત્રીસની બાવીસ નવેમ્બરના દિવસે virangana ઝલકારીબાઈનો જન્મ થયેલ. બાળપણથી જ ઘરના કામ ઉપરાંત પશુની સાર સંભાળ રાખે અને જંગલમાંથી લાકડા કાપવાનું કામ કરે. એમ કહેવાય છે કે બાળપણમાં જ તેમની માતાનું અવસાન થતાં ઘરની બધી જવાબદારી માથે આવી પડી. તેમના પિતાએ માતા પિતાનો પ્રેમ આપી તેમને ઘોડેસવારી અને તલવારબાજી જેવી હથિયાર ચલાવવાની પણ તાલીમ આપી. બાળપણમાં એક વખત જંગલમાં લાકડા કાપવા ગયા તો એક દીપડાએ તેમના ઉપર હુમલો કર્યો, પણ કુહાડીના એક જ ઘાએ એમણે એ દીપડાનો વધ કરી નાખ્યો. ગામમાં એકવાર લૂંટારુઓની ટોળકી ત્રાટકી વેપારીઓના ઘર લૂંટવાનો પ્રયાસ કર્યો. ઝલકારીબાઈને સમાચાર મળતા જ એકલા હાથે એ ડાકુઓનો સામનો કર્યો અને તેમને ઊભી પૂંછડીએ ભગાડ્યા. આમ બાળપણથી જ શૂરવીર અને નીડર ઝલકારીબાઈના લગ્ન ઝાંસી રાજ્યની સેનાના સૈનિક શૂરવીર એવા પૂરણ કોળી સાથે થયા. એક દિવસ ઝાંસી રાજ્યની પરંપરા અનુસાર ગૌરી પૂજાના તહેવાર ઉપર રાજ્યની મહિલાઓ રાણીનો આદર સત્કાર કરવા રાજભવનમાં ગયા હતા. એમાં ઝલકારી બાઈ પણ હતા. રાણી લક્ષ્મીબાઈએ જ્યારે ઝલકારીબાઈને જોયા ત્યારે એ આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ ઝલકારી બાઈ એકદમ આબેહૂબ રાણી લક્ષ્મીબાઈ જેવા જ દેખાતા હતા. રાણી લક્ષ્મીબાઈએ જ્યારે ઝલકારીબાઈની બહાદુરીની વાતો સાંભળી ત્યારે ઝલકારીબાઈને ઝાંસી રાજ્યની સેનામાં સામેલ કરી લીધા. સેનામાં જોડાયા પછી ઝલકારીબાઈએ બંદૂક ચલાવવી, તોપ ચલાવવી અને તલવારબાજીની આકરી તાલીમ લીધી અને મહિલા દુર્ગા દળના સેનાપતિ બન્યા. અંગ્રેજ અમલદાર ડેલ હાઉસીની નીતિ હેઠળ બ્રિટિશ સેનાએ ઝાંસીને કબજે કરવા કિલ્લા ઉપર હુમલો કર્યો. આ સમયે રાણી લક્ષ્મીબાઈ સાથે સમગ્ર ઝાંસીની સેનાએ અંગ્રેજોને જડબાતોડ જવાબ આપ્યો. ધમાસાણ યુદ્ધ થયું. એપ્રિલ અઢારસો સત્તાવનમાં રાણી લક્ષ્મીબાઈએ તેના બહાદુર સૈનિકો સાથે અંગ્રેજોને ઘણા દિવસો સુધી હંફાવી કિલ્લામાં પ્રવેશ કરવા દીધો ન હતો. પણ સેનાના જ એક સૈનિક દુલ્લેરાવે રાણી લક્ષ્મીબાઈ સાથે દગો કર્યો અને તેણે અંગ્રેજો માટે કિલ્લાનો એક દરવાજો ખોલી નાખ્યો અને અંગ્રેજ સેનાને અંદર પ્રવેશ કરવા દીધો. આવી પરિસ્થિતિમાં જ્યારે કિલ્લા પર અંગ્રેજોનું નિયંત્રણ સ્થાપિત થયું ત્યારે ઝાંસીના સેનાપતિએ રાણી લક્ષ્મીબાઈને કિલ્લામાંથી દૂર જવાની સલાહ આપી. ત્યારબાદ કેટલાક વિશ્વાસુ સૈનિકો સાથે કિલ્લાથી દૂર નીકળી ગયા. આ બાજુ અંગ્રેજોને ચકમો આપવા માટે ખાસ યોજના બનાવી. કિલ્લાની અંદરના આ ઘમાસાણ યુદ્ધમાં ઝલકારીબાઈના પતિ પૂરણ કોળી અનેક અંગ્રેજોનો ખાત્મો બોલાવી શહીદ થયા. તેમ છતાં ઝલકારીબાઈએ એક પ્લાન બનાવ્યો. તેણે રાણી લક્ષ્મીબાઈ જેવો પોશાક પહેર્યો અને સેનાની કમાન સંભાળી, કારણ અંગ્રેજોને ગંધ ના આવે કે રાણી લક્ષ્મીબાઈએ કિલ્લો છોડી દીધો છે. એટલું જ નહીં, અંગ્રેજોને રાણી લક્ષ્મીબાઈએ કિલ્લો છોડી દીધો હોવાની કોઈ પણ ચાવી ન મળી શકે એ માટે ઝલકારીબાઈ કિલ્લાથી બહાર નીકળીને અંગ્રેજોને ફસાવવા બ્રિટિશ જનરલ હ્યુગ રોઝની છાવણીમાં પહોંચી ગઈ. અંગ્રેજો તેમને ઓળખી શકે ત્યાં સુધીમાં રાણી લક્ષ્મીબાઈને પૂરતો સમય મળી રહે. રાણી લક્ષ્મીબાઈના વેશમાં લડતા લડતા અનેક દુશ્મનોના ઢીમ ઢાળી દીધા. અંગ્રેજો સામે લડતા લડતા તેમની છાતીમાં ગોળી વાગતા જય ભવાની કહીને યુદ્ધના મેદાનમાં નીચે પડી ગયા. તેમની ધરપકડ કરવામાં આવી. જાકર રણ મેં લલકારી થી, વહ તો ઝાંસી કી ઝલકારી થી, ગોરો સે લડના સિખા ગઈ, હે ઇતિહાસ મેં ઝલક રહી, વહ ભારત કી હી નારી થી. virangana ઝલકારીબાઈના માથા પર ન તો રાણીનો મુગટ હતો કે ન હતી ઝાંસીની સત્તા. સંસ્કૃતિ, ધર્મ અને માતૃભૂમિની રક્ષા કાજે ચાર એપ્રિલ અઢારસો સત્તાવનના દિવસે માતૃભૂમિની રક્ષા કાજે તેઓ વીર ગતિને પ્રાપ્ત થયા. ભારતની આન, બાન, શાન એવા virangana ઝલકારીબાઈને આજે આપણે નત મસ્તક વંદન કરીએ.